આજની કારોબારીની અંદર આમ તો સામાન્ય બધા મુદ્દાઓ હતા કે આરોગ્ય વિભાગના જર્જરિત બિલ્ડિંગોને ડિમોલેશન કરવાની મંજૂરી આપવાની હતી બાકીના અમારા બાંધકામના એકવીસ કરોડ જેવા કામને પણ અમે આજે મંજૂરી આપી સિંચાઈ વિભાગના ચાર કરોડના કામો જે હતા એમ કુલ મળીને પચીસ કરોડના કામોને આજે અમે કારોબારી સમિતિએ મંજૂરી આપી હા જે તપાસ કમિટી નિમાઈ ગઈ છે અને વાખાણી પાણી પુરવઠાના કાર્યપાલક ઇન્જિનિયર આની તપાસ કરી રહ્યા છે પણ સામાન્ય રીતે તમે હજી આપણે તપાસ આપીને પંદર દિવસ થયા એટલે એ એમની ટીમની સાથે તપાસની કાર્યવાહી ચાલુ છે અને જ્યારે તપાસ પૂરી થઈને જે રિપોર્ટ આવશે એ રિપોર્ટ આપણે રજૂ કરશું એટલે સામાન્ય રીતે એમને વે તપાસ તો એક મહિનાની અંદર પૂરી કરવા માટે ડીડીઓશ્રીએ સૂચના આપેલી છે ડીડીઓ સાહેબે પરંતુ આ સીએમના કાર્યક્રમ આવતા અઠવાડિયું તો એની અંદર બધા કાર્યક્રમની અંદર રોકાયેલા હોય અને નાના નાના કામો હોય નાના નાના ઝીણા ઝીણા કામની જે મંજૂરીઓ હોય તેની તપાસ કરતાં થોડોક સમય લાગે એટલે વહેલામાં વહેલી જે તપાસ પૂરી થાય એના માટેના આપણે પ્રયત્નો અમારા પ્રયત્નો હશે હા પંદર બે મહિનો તો ગણી લેવાનો કારણ કે પંદર દિવસ તો

બાકી ચુકવણું કરવું પેમેન્ટ કરવું એ તો બધાય જે તે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ જ કરતા હોય અને એને આપણે વીસ લાખ રૂપિયાનું પેમેન્ટ ચૂકવું છે ચોરાસી લાખ આમે એટલે 22 માને લ્યો 22 એને વીસ લાખ રૂપિયા ચૂકવા હોય કે બાવીસ લાખ રૂપિયાને ચૂકવા હોય તો એની ડિપોઝિટને બદલે ટેક્સને કપાતા એને ઓછા જ પૈસા મળતા હોય વાસ્તવિક મેં ચૂકે વાત જવાબ અલગ અલગ આવે ખર્ચો તો ચોરાશી લાખ રૂપિયાનો જે ખર્ચો થયો છે ના ના ચોરાસી લાખ રૂપિયા ના બિલ થયા છે જો આ જવાબ છે ને તેથી આપણે અધિકારી પાસે કાર્યપાલક ઇજનેર પાંચ જવાબ લીધો કે કેટલાનો ખર્ચો થયો છે તેને ચોરાસી લાખ રૂપિયાનો ખર્ચો બતાડ્યો અને વીસ લાખ રૂપિયાનો પેમેન્ટ કર્યું છે એટલે એમાંથી જે કપાતા બાદ થઈ હોય ને રકમ ના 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 ચોરાસી લાખ કારોબારીમાં એટલે નો આવે કે આ બિલ છે પંદર લાખ સુધી બધી સમિતિને અમે પાવર આપેલા છે કે સમિતિઓ પંદર લાખ સુધીની કોઈ પણ મંજૂરી હોય તો એને ડીલે ન થાય એટલા માટે એ મંજૂરી આપી શકે છે પંદર લાખ ઉપરનું કોઈ પણ બિલ હોય કે પંદર લાખ ઉપરનું કોઈ પણ ચૂકવણું આવતું હોય ને જે મંજૂરી અર્થે આવતું હોય તો અમારી પાસે આવે અને આ જે મેન્ટેનન્સ જે આ જે ફેરવણીનો ટ્રાન્સપોર્ટનો જે ખર્ચો થયો છે એ રેટ ઉપર થયેલો છે ટેન્ડરથી નથી થયેલો કે જે બાર મહિનાના વાર્ષિક ભાવ રજૂ કરેલા હોય એમની પાસે આ કામ કરાવેલું હોય એટલે એ લાખ કે બે લાખ લાખ કે બે લાખ ના જ બધા બિલ હોય હવે એમાં એમાં તમારી વાત સાચી છે અભ્યાસ કરવાની અંદર જેને અમે તપાસ આપી છે એનો અમને થોડોક રિપોર્ટ મળે અમે એની પાછી વચગાળાનો રિપોર્ટ માંગશું કે ભાઈ તમે જે તપાસ કરી એમાં તમને શું લાગ્યું છે એવું લાગે તો અમે પણ હા વચગાળાનો રિપોર્ટ લેવો અમને એવું લાગશે તો અમે કોઈ સદસ્યોની પણ ભેગે સાથે રાખશું અત્યારે તો એને અધિકારી તરીકે જે તપાસ કરે છે એને જે સ્ટાફ જોતો હોય એ સ્ટાફ લેવાની સૂટ છે પણ એની સાથે અમે સદસ્યો કે કોઈ પણ આગેવાન હોદ્દેદારો પણ સાથે રહેશું હજી તો એને તપાસ શરૂ જ કરી છે કમિટીમાં અત્યારે જ છે વંકાણી સાહેબ છે ને જે કાર્યપાલક ઇજને પાણી પુરવઠાના એને તપાસ ઓપી છે એને જેટલા કર્મચારી અમારા જોતા હોય એટલે અહીંયા માંથી માંગતા જાય ના રેડિયો છે એનો વિષય નથી

પંદર લાખ તમે એવા બિલ નથી એને આંકડો આપેલો છે કે બાર લાખ આમાં ગયા ચૌદ લાખ માં ગયા સો લાખ આમાં ગયા સોળ લાખ આમાં ગયા જેવો એને ટોટલ આંકડો આપેલો છે કોઈ પંદર લાખ નું કેવું બિલ નથી અને બિલ તો હંમેશા અમારી પાસે આવતું જ ન હોય બિલ તો ડિપાર્ટમેન્ટ પાંચ હોય અધિકારી જેનું ચુકવણું કરતા હોય બિલ અમારી પાસે પંદર લાખ ઉપર ને કામ ની મંજૂરી અમારી

મે ઢોરવાની વાત નથી અધિકારીઓને જેને સત્તા છે ને ભ્રષ્ટાચાર નીકળે હા એને અધિકારી ફિટ થાય ને એની અંદર અધિકારી ફિટ જ થાય ને સસ્પેન્ડ થાય અને થાય અધિકારી સાથે કેમ નહીં અધા અધિકારીને અધા અધિકારી નિયમ કે આવતું જ નથી લાગે બધું જે છે અમને અમે મંજૂરી આપી છે અમે કામને મંજૂર કરીને આપી દઈ છે હા પણ જે કામ કર્યા અમે અમે તાંતે મંજૂરી જે આપી હોય આ જે તમે એક વસ્તુ સમજી લ્યો કે આ જિલ્લા પંચાયત એક પોસ્ટ ઓફિસ છે સરકારશ્રીના સરકારશ્રી વિભાગમાંથી જે મંજૂર થઈને આવે એને અમારે બહાલી આપવાની છે ત્યાંથી માની લો પાંચ ટકા એ બહુ મંજૂર છે ને એવું એ પાંચ ટકાને અમે બહાલી આપીએ છીએ એવું રેક્સ અમને નથી એ લોકો આપતા કે ભાઈ તમે આને મંજૂર કરો અમે મંજૂર કરીએ છીએ પણ એના નિયંત્રણ નીચે સરકારશ્રીના ધારા ધોરણ નિયંત્રણ નીચે અમે મંજૂર ના ના જોતા જ હોય ને આવું પણ સાહેબ તમારી વાત બહુ સાચી છે પણ મેં કીધું એમ કે સરકારશ્રીના ધારા ધોરણ મુજબ નિયમ મુજબ ત્યાંથી મંજૂર થઈને આવે અને એને આપણે બહાલી આપવાની છે એવો પાવર નથી કોર્પોરેશન જેવો પાવર નથી તમે જે પ્રશ્ન કરો કોર્પોરેશન હા અત્યારે લઈ જ છે ને રિશિયા અંદર નબરા કામો હતા થોડાક નબરાની જે ફરિયાદ આવી સદસ્યો તરફથી અને તમે મીડિયા વાળા ફરિયાદ આપી

એવું નથી કામ તો કરવું જ પડે ને બીજું હજી એની મુદત પૂરી નથી થઈ પણ એને લેટ કામ થયું વધારવા માટે અમારી નથી કામ થોડુંક ડીલે થયું છે જો ઝડપથી ન પડે તો સમય મર્યાદામાં તો કોઈ પૂર્ણ નહીં કરી શકે સમય તો ઘટ છે જ એને પણ એના બે ત્રણ કારણો હતા એક તો થોડુંક અમારે જે પ્રશ્ન હતો કે પહેલાં તો અમને જગ્યા નહોતી મળતી જે આ જિલ્લા પંચાયત આ બિલ્ડિંગ જે મળ્યું ને એમને ચાર પાંચ મહિના લેટ બિલ્ડિંગ મળ્યું ત્યાં સુધી અમે અહીંયા શિફ્ટ કરી ગયો નહોતા શિફ્ટ ન કરી તા લગન ડિમોલેશન ન થાય પછી એક કેન્ટીનની અમારી મેટર વાલે છે કોર્ટ મેટર વાલે છે એ પછી અમારે એવું કર્યું કોર્ટ મેટરને કારણે ડીલે થતું હતું એટલે એમનું બિલ્ડિંગને નજીક લીધું એટલી જગ્યા છોડીને એવું કર્યું અને એ જ્યારે કાઢીને અમારે કરવાનું હતું ને તો વ્યવસ્થિત થતું હતું પણ કોર્ટ મેટરને હિસાબે તો કોઈ નિર્ણય આપણે લઈ શકવાના નથી બોર્ડે જેને સ્ટે આપ્યો હોય હવે એનો જજમેન્ટ ન આવે ત્યાં સુધી તો આપણે કામ ન કરી શકીએ એટલે આપણે નજીક લઈ એને પાંચ છ મહિના તો એમ ડી લે પાંચ છ મહિના લેટ થયો છે એમાં બધાય કારણો છે કે આપણને બિલ્ડિંગ નહોતું મળ્યું બિલ્ડિંગ નામ શું હતું સુરતની એજન્સી છે કેવું સુરત બિલકુલ બિલકુલ કરીને સુરત એને તો આમ તો અઢાર મહિનાની મુદત હોય ત્યાર કરવાની પણ અઢાર મહિનામાં તો છ મહિના મેં કીધું એમ થોડાક લેટ આના કારણે ગયો છે કારણ કે એમાં એનો વાક નથી આવ્યો આપણે જ એને બિલ્ડિંગ ખાલી કરીને દહીં થઈને ને આપણે કોર્ટ બિલ્ડિંગ મળતા આપણે પાંચ મહિના લાગ્યા છવીસ માં તો તૈયાર થઈ જ છે કામ તો આપણે શરૂ કરી દેવું પડે પણ આપણે એને બદલે પાંચ દસ મીટર નજીક લઈ લીધું પાસે જગ્યા તો પુષ્કળ છે પાછળ દસ મીટર જગ્યા છોડીને નજીક લઈ લીધું એટલે એના કારણે આવું નથી ડીલે થયું ડીલે થવાનું કારણ કે આપણને બિલ્ડિંગ નહોતું મળ્યું શિફ્ટ ક્યાં કરવી આવડી મોટી કચેરી ને આવડું મોટું દફતર હોય આવડા મોટા કર્મચારી હોય એટલી શાખાઓ એક જગ્યાએ તો મળે નહીં તો દસ જગ્યાએ શિફ્ટ કરી તો લોકો કેટલા હેરાન થાય એટલે આપણું આ બિલ્ડિંગ ઉપર ધ્યાન હતું પણ આપણને પોર્ટે બહુ મોડી મંજૂરી